મહાગુજરાત મેડિકલ સોસાયટી સંચાલિત મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટીની BCA કોલેજનું નામકરણ સમારોહ નડિયાદના કોલેજ રોડ પર આવેલા કુંદનબેન દિનશા પટેલ ઓડિટોરિયમ, ડીપીસીએન કેમ્પસ ખાતે ભવ્ય રીતે યોજાયું હતું. આ ઐતિહાસિક પ્રસંગે કોલેજનું નામ બદલીને દિનશા પટેલ College of Computer Science રાખવામાં આવ્યું, જે શિક્ષણ અને સમાજ સેવામાં શ્રી દિનશા પટેલના અમૂલ્ય યોગદાનને બિરદાવે છે. સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મા સરસ્વતીની વંદના સાથે થઈ. આ પ્રસંગે મુખ્ય મહેમાન તથા દાતા દિનશા પટેલ, પૂર્વ કેન્દ્રીય મંત્રી, ભારત સરકાર અને અધ્યક્ષ, મહાગુજરાત મેડિકલ સોસાયટી, નડિયાદ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે પદ્મશ્રી ડોક્ટર એચ.એમ. દેસાઈ, વાઇસ ચાન્સેલર, ડીટી યુનિવર્સિટી નડિયાદના ભાસ્કરભાઈ દેસાઈ, પ્રોફેસર ડોક્ટર એસ.એન. ગુપ્તા, વાઇસ ચાન્સેલર, મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી, નડિયાદ, અનુપભાઈ દેસાઈ, મંત્રી, મહાગુજરાત મેડિકલ સોસાયટી, નડિયાદ અને ડોક્ટર એસી વ્યાસ, મંત્રી, મહાગુજરાત મેડિકલ સોસાયટી, નડિયાદ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મહાગુજરાત મેડિકલ સોસાયટીના ટ્રસ્ટીઓ, શિક્ષણવિદો, વિદ્યાર્થીઓ અને શહેરના ગણમાન્ય નાગરિકો પણ હાજર રહ્યા હતા. મુખ્ય મહેમાન દિનશા પટેલે શિક્ષણ અને સમાજ સેવા પ્રત્યેના તેમના જીવનના અનુભવો શેર કર્યા અને આ નામકરણને ગૌરવની ક્ષણ ગણાવી. પદ્મશ્રી ડોક્ટર એચ.એમ. દેસાઈએ દિનશા પટેલના શિક્ષણ ક્ષેત્રે યોગદાનની પ્રશંસા કરી અને કોલેજના નવા નામને શિક્ષણના ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરવાનું પ્રેરક બળ ગણાવ્યું. સમારોહમાં વિદ્યાર્થીઓએ નૃત્ય, સંગીત અને નાટક જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા, જેણે ઉપસ્થિત લોકોનું મનોરંજન કર્યું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ દિનશા પટેલના જીવન અને કાર્યો વિશે પોતાના વિચારો રજૂ કર્યા, જેમાં તેમની નિષ્ઠા અને સમર્પણની પ્રશંસા કરવામાં આવી. કાર્યક્રમના અંતે અનુપભાઈ દેસાઈ અને ડોક્ટર એસી વ્યાસે આભાર વિધિ રજૂ કરી અને રાષ્ટ્રગીત સાથે સમારોહનું સમાપન થયું. આ નામકરણ સમારોહ મહાગુજરાત મેડિકલ સોસાયટી અને નડિયાદ શહેર માટે એક ગૌરવપૂર્ણ ક્ષણ છે, જે શિક્ષણના ક્ષેત્રે નવા યુગની શરૂઆતનું પ્રતીક બનશે.
ઉપસ્થિત રહી રહ્યા છે શ્રી પંકજભાઈ દેસાઈ. ગમે તેવું તેઓનું હાર્દિક સ્વાગત છે.
वृद्धि करने वाले सभी मंचस्थ महानुभाव और सभागृह में उपस्थित माननीय अतिथि एवं प्रिय विद्यार्थियों।
Yes, ready.
ઉપસ્થિત આજના અતિથિ વિશેષ પદ્મશ્રી ડૉક્ટર એચ.એમ. દેસાઈ સાહેબ.
એ વાતનો સ્વીકાર કરીને ઋગ્વેદના એક નાના વાક્યથી આપણે શરૂઆત કરીશું. ભગવાનને પ્રાર્થના કરીશું, આનો ભદ્રાહ કૃતો યંતુ વિશ્વતઃ, આનો ભદ્રાહ કૃતો યંતુ વિશ્વતઃ. એ જગતની અંતર, એ ઈશ્વર, તો અમને બધાને શુભ ને સુંદર વિચાર આપજે.
ને એ શુભ અને સુંદર વિચારો સાથે અમે માનવ કલ્યાણના કામો કરી શકીએ એવા વિચારો આપીએ ને માનવ કલ્યાણ અને જીવોના કલ્યાણ વિશે વિચારી શકીએ એવી શક્તિ આપીએ. એ વિચાર સાથે આપણે શરૂઆત કરીએ છીએ અને યૌવન એને જરૂરથી આવકારશે, વિચારશે અને વિચારશે નહીં, અમલ કરશે. ને અમલ કરશે ને તો મને ને હર્ષદભાઈ જેવાને વધારે આનંદ થશે. યુવાન દોસ્તો, ભાઈઓ અને બહેનો, હર્ષદભાઈએ
જે વ્યાસ, રજિસ્ટ્રાર, મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી. 2022ના જૂનમાં સ્થપાયેલી આ મગનભાઈ એડનવાલા મહાગુજરાત યુનિવર્સિટી એના પ્રગતિના અનેકવિધ સોપાનો સર કરી આજે એની યશ કલગીમાં એક નવું પીછું ઉમેરવા જઈ રહી છે. આજે મહાગુજરાત મેડિકલ સોસાયટી સંચાલિત અમારી આ યુનિવર્સિટીમાં બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશનની એક નવી કોલેજ જે અમે BCA શરૂ કરેલી, તેની સાથે તેના નામકરણ પ્રસંગે અમે આ સંસ્થાનું નામ Shri Dinsha Patel College of Computer સાયન્સનું આજે નામકરણ સમારંભ યોજ્યો છે. આ પ્રસંગે મુખ્ય દાતાશ્રી અને લોકલાડીલા નેતા શ્રી દિનશા પટેલના માતબર સહયોગથી આ સંસ્થા આજે સમૃદ્ધ બની છે અને નવા પ્રગતિના સોપાન સર કરવા જઈ રહી છે. આ ઉપરાંત આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર પદ્મશ્રી ડૉક્ટર એચ.એમ. દેસાઈ, કે જેઓ ડીડી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે, તેઓ પણ અત્રે ઉપસ્થિત છે અને લોકલાડીલા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈની પણ ઉપસ્થિતિ છે. અમારા ચેરમેન સાહેબના ભલામણા નામથી જાણીતા ચેરમેન, અમારા મહાગુજરાત મેડિકલ સોસાયટીના શ્રી ભાસ્કરભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં આ નામકરણ સમારંભ યોજાયો. સંસ્થાના વાઇસ ચાન્સેલર ડૉક્ટર એસ.એન. ગુપ્તા, અનુપભાઈ દેસાઈ, આ ઉપરાંત સંસ્થાના મેડિકલ સેક્રેટરી ડૉક્ટર અરવિંદભાઈ વ્યાસ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. મહાગુજરાત મેડિકલ સોસાયટીના હોદ્દેદારો પણ અત્રે ઉપસ્થિત રહ્યા. ચારુસેટ યુનિવર્સિટીને અન્ય યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રારશ્રીઓ અને હોદ્દેદારોએ ઉપસ્થિત રહી આ પ્રસંગને ખૂબ દીપાવ્યો. વધુ વિગત મારા સાથી મિત્ર ડૉક્ટર હાર્દિક યાજ્ઞિક આપશે.
Doctor Hardik Yagnik, Deputy Registrar, Maganbhai Adenwala Mahagujarat University. આજે આખો સમારંભ જે કોલેજ માટે થયો છે તે Faculty of Information Science and Management અંતર્ગત ચાલતી BCA કોલેજ અમે ચલાવી રહ્યા છીએ. અત્યારે ત્રણ બેચીસ ત્યાં ચાલી રહી છે અને ખૂબ જ નાની જગ્યામાં શરૂ કરેલી કોલેજ આજે એક વિશાળ કેમ્પસની અંદર, પલાણાની અંદર ચાલી રહી છે અને દરેક પ્રકારની સુવિધાઓ જે એક ઇન્ફોર્મેશન ટેકનોલોજીના યુગમાં હોવી જોઈએ તે દરેક સુવિધાયુક્ત કોલેજ આપણે ચલાવી રહ્યા છે, જેનું નામ હાલમાં BCA કોલેજ અમે કહી રહ્યા હતા અને હવે શ્રી દિનશા પટેલજીના માતબર દાનથી હવેથી કોલેજનું નામ Dinsha Patel College of Computer Science થયું છે. અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે આજના જમાનાની ડિમાન્ડ છે, એનું સ્પેશિયલાઇઝેશન્સ પણ આ BCA કોર્સની અંદર દાખલ કરવામાં આવ્યું છે અને જેને કારણે અનેકાનેક છોકરાઓને ખૂબ જ મદદરૂપ થશે આ કાર્યક્રમ. અને BCA AI પણ એ લોકોને જોબ મેળવવાથી લઈ અને આગળ પોતાના બિઝનેસની અંદર ખૂબ મદદરૂપ કરશે અને સંસ્થા અને યુનિવર્સિટી એ ખૂબ જ સમર્પિત છે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અને એટલા માટે અમે હંમેશા યુનિવર્સિટી તરફથી પણ કોલેજના વિવિધ કોર્સ માટે તૈયાર છીએ અને હજી પણ કોલેજ વિચારી રહ્યું છે કે માસ્ટર્સ ડિગ્રી અને બીજા સ્પેશિયલાઇઝેશન કોર્સ પણ તેમાં કરશે.